માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી દ્વારા બાલિકા પંચાયતની દીકરીઓ સાથે સંવાદ. માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી દ્વારા મહિલા અને બાળ અધિકારીની કચેરી પાટણ દ્વારા આયોજિત બેટી બચાવો બેટી પઢાઓ યોજના અન્વયે પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના નેદ્રા ગામની બાલિકા પંચાયતની દીકરીઓ સાથે સંવાદ કરવામાં આવ્યો. માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ દ્વારા દીકરીઓ સાથે સંવાદ કરવામાં આવ્યો. દીકરીઓને શિક્ષણ વિશે પૂછવામાં આવ્યું અને દીકરીઓને પગભર થવા પર ભાર મૂકવામાં આવ્યો. બાલિકા પંચાયતની દીકરીઓનો પરિચય મેળવી તેમના દ્વારા કરવામાં આવતી કામગીરી વિશે માહિતી મેળવી. બાલિકા પંચાયતની દીકરીઓને ગામની અન્ય દીકરીઓ જે શાળાએ જતી નથી તેવી દીકરીઓને શાળાએ જવા પ્રોત્સાહિત કરવા માટે માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી દ્વારા જણાવવામાં આવ્યું. બાલિકા પંચાયતની ભૂમિકા અને સરકારશ્રીનો હેતુ ઉદ્દેશ વિશે મહિલા અને બાળ અધિકારી શ્રી મેઘાબેન ગોસ્વામી દ્વારા માહિતી આપવામાં આવી. માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ દ્વારા દીકરીઓને તેમના ગામના કોઈપણ પ્રશ્ન હોય તો રજૂઆત કરવા જણાવવામાં આવ્યું. માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી દ્વારા આરોગ્ય, પોષણ અને શિક્ષણ વિશે બાલિકા પંચાયતી દીકરીઓ જોડે વિસ્તૃત ચર્ચા કરેલ. બાલિકા પંચાયતી દીકરીઓને માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી દ્વારા શૈક્ષણિક કીટ અને ઘડિયાળ આપી સન્માનિત કરવામાં આવ્યા.